નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓની હડતાલ મોકૂફ રાખી મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પી. અમદાવાદ વિમાન દુર્ઘટના બાદ મૃતકોના પરિવારજનો પ્રત્યે સંવેદના વ્યક્ત કરતા લેવાયો નિર્ણય. અમદાવાદના મેઘાણીનગરમાં સરદાર વલ્લભભાઈ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર ટેક ઓફ કરતી વખતે એર ઇન્ડિયાનું અમદાવાદથી લંડન જતું પ્લેન ક્રેશ થયું છે. આ વિમાન એરપોર્ટ પરથી બપોરે 1:38 ટેક ઓફ થયું ને 1:40 દુર્ઘટના સર્જાઈ, જેમાં 250થી વધુ લોકોના મૃત્યુ થયા છે, જેમાં તમામ લોકો ખૂબ જ દુઃખ અનુભવી રહ્યા છે અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને ચોથા વર્ગના કર્મચારીઓ દ્વારા 3 દિવસની હડતાલ મોકૂફ રાખવામાં આવી હતી ને મરનાર તમામ લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સાથે જ લોકો સારવાર લઈ રહ્યા છે, તેઓ વહેલી તકે સાજા થઈ જાય તેવી ભગવાનને પ્રાર્થના કરાઈ.
અમારો હડતાલનો આઠમો દિવસ ગઈકાલે હતો અને બપોરના અરસામાં આપણને એક દુઃખદ મેસેજ મળ્યા કે અમદાવાદના મેઘાણીનગરમાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું. એમાં આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી હતા અને સાથે સાથે 290 જેટલા યાત્રિકોના અવસાન થયા હોય, Vadodara ના લગભગ 27 જેટલા યાત્રિકોના અવસાન થયા હોય. ત્યારે અમારા આઠમા દિવસની હડતાલ બાદ અમે લોકો સંઘના સભ્યોએ નિર્ણય લીધો છે કે આગામી 3 દિવસ એટલે 13, 14 અને 15 આપણી હડતાલ મોકૂફ રાખીશું, એમને એક શ્રદ્ધાંજલિ આપીએ અને સોમવારથી આપણી હડતાલ યથાવત રહેશે. ત્યારે જે લોકોનું અવસાન થયા છે તેમને અમારી શ્રદ્ધાસુમન છે. જે લોકો હાલ સારવાર લઈ રહ્યા છે, પ્રભુ તેમને વહેલા સાજા કરે અને પરિવાર પર જે આવેલી આફત છે તેમને પ્રભુ સહન કરવાની શક્તિ આપે.